નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે એક ભજન છે કે માટીના પૂતળા તને આટલું કેમ અભિમાન છે, માટીના પૂતળા તને શાનું અભિમાન છે. તો આ શરીરને માટીનું પુતળું કેમ કહે છે? તો પ્રકૃતિ પાંચ તત્વથી બનેલી છે અને પાંચ તત્વ પ્રકૃતિના છે. તો પાંચ તત્વથી જ પૂરેપૂરો સંસાર ચાલી રહ્યો છે. એટલે કે સંસારની ચાર યોનિનું, ચાર યોનિનું જેમ કે અંડજ, સ્વેદજ, ઉદ્ભીજ અને ઓરજ. આ ચાર યોનિમાં જેટલા પણ જીવ જન્મે છે, જેટલા પણ શરીર છે, માની લો કે એક યોનિમાં 21 લાખ પ્રકારના જીવ છે અને એક યોનિમાં 21 લાખ પ્રકારના જીવ છે. તેમ કરીને ચાર યોનિના 84 લાખ જીવ થાય છે. કહેવાનો મતલબ ચાર યોનિમાં 84 લાખ પ્રકારના જીવ થાય છે અને તે જીવ પણ બધાય શરીરધારી જ હોય છે. તે જીવ બધાય પાંચ તત્વની અંદર જ હોય છે. કોઈ શરીર પાંચ તત્વથી બહાર નથી. બધા જ શરીર, ચાહે પશુનું શરીર હોય, ચાહે પંખીનું શરીર હોય, ચાહે જાનવરનું શરીર હોય કે પછી ચાહે મનુષ્યનું શરીર હોય, તો આ બધા જ શરીર એ પાંચ તત્વની અંદરથી જ ઉત્પન્ન થાય છે. એમાં મુખ્ય આધાર છે પૃથ્વી તત્વનો. તો દરેક જીવનું શરીર પૃથ્વી તત્વથી જ બનેલું છે. કેમ કે પૃથ્વી તત્વમાં એટલે કે માટીમાં 7 પ્રકારના રસ હોય છે, જેમ કે તીખો, તુરો, કડવો, મીઠો, ખારો, ખાટો અને હરમો.
તો આ બધા જ રસ આપણે જે પૃથ્વી તત્વમાંથી જે અનાજ, શાકભાજી, ફળ, ફૂલ, કંદમૂળ કે જે તે પ્રકારની વસ્તુઓ આપણે પેદા કરીએ છીએ અને તે આપણે ખાવાના ઉપયોગમાં લઈએ છીએ, તે બધું જ આપણે ખોરાક તરીકે ખાઈએ છીએ. તો એ ખોરાક દ્વારા આ સાત પ્રકારના રસ આપણા શરીરમાં જાય છે અને એ જ રસમાંથી વીર્ય બને છે અને એ જ વીર્ય બીજ બને છે. તો આપણે વીર્ય બીજ માટીના રસનો ભાગ છે અને જ્યારે મા બાપનું મિલન થવાથી જે વીર્ય બીજથી ગર્ભ ધારણ થાય છે ત્યારે માતાના ગર્ભમાં આપણું જે શરીર બને છે તે માટીથી જ બને છે. કેમ કે આ શરીરમાં લોહી, માંસ, ચરબી, હાડકાં, મજ્જા, સ્નાયુ આ બધું જ પૃથ્વી તત્વથી બને છે. અને આ શરીરમાં જે શરીર દેખાઈ રહ્યું છે, જેને આપણે સ્થૂળ શરીર જે આપણે જોઈ રહ્યા છીએ શરીરને, તે ઠોસ ભાગ છે અને એ જ પૃથ્વી છે. અને આપણા શરીરમાં જે તરલ ભાગ છે, જે આપણા શરીરમાં આપણા લોહીને પાતળું બનાવીને લોહીનું સર્ક્યુલેશન જે ફેરવી રહ્યું છે એ ભાગ તરલ ભાગ છે અને તે ભાગ છે પાણી. અને આ શરીરમાં જે ગરમી છે તે અગ્નિ તત્વ છે. આ શરીરમાં ઘટાકાશ, મઠાકાશ, ચિદાકાશ અને અનંતાકાશ, આ જે ચાર પ્રકારના આકાશ છે તે આકાશ તત્વ છે. અને શ્વાસ ક્રિયા એ હવા તત્વ છે. અને જ્યારે આ બધા જ તત્વની અવધિ પૂરી થાય છે એટલે જ આપણે આ શરીરને ભાડાનું મકાન પણ કહીએ છીએ. તો દરેક તત્વ આપણને અમુક વર્ષ માટે જ મળેલા હોય છે.
હૃદય ચક્રમાં આપણને શ્વાસ પણ ગણતરીથી જ મળેલા હોય છે. તો આ પાંચ તત્વની અવધિ પૂરી થતાં પ્રાણનો ભંડાર પણ ખૂટી જાય છે. પ્રાણનો ભંડાર જ્યારે પૂરો થઈ જાય છે ત્યારે માણસના શરીરને આપણે મૃત્યુક જાહેર કરીએ છીએ અને તેને સ્મશાને લઈ જઈને અગ્નિદાહ આપી દઈએ છીએ. ત્યારે તે અગ્નિમાંથી પાંચ તત્વ સૌ સૌનો હિસ્સો પાછો લઈ લેશે. પરંતુ તમે કોઈ દિવસ જોયું છે, જગત ઉપર અસંખ્ય પશુ, પંખી, જાનવર અને પ્રાણીઓ પણ શરીર છોડતા હોય છે અને આપણે તેને અગ્નિદાહ પણ દેતા નથી. તો મરી ગયેલા શરીરને ધનંજય નામનો વાયુ ફૂલાવે છે અને જ્યારે તે શરીર ફાટે છે એટલે દરેક તત્વ પોતપોતાનામાં સમાઈ જાય છે. અને જો મૃત્યુ પછી દરેક તત્વ પોતપોતાનામાં ન સમાતો હોય તો આ પૃથ્વી ઉપર એટલી બધી લાશોના ઢગલા પડ્યા હોય કે ચાલવાની જગ્યા પણ ન રહે. અને જે માટીથી શરીર બન્યું છે તે દેખાતું સ્થૂળ શરીર માટીમાં જ મળી જઈને આખરે માટી જ બની જાય છે. અને એ જ ધરતીમાંથી જે આપણે સાત રસ લઈને આ શરીર બન્યું હતું અને એ જ સાત રસ શરીર માટીમાં મળતા ધરતીના જે સાત રસ આપણી અંદર આવ્યા હતા એ જ સાત રસ પાછા ધરતીમાં મળી જાય છે. અને એટલે જ આપણે આ શરીરને માટીનું પૂતળું કહીએ છીએ. અને એટલે સંતોએ સાચું કહ્યું છે કે હે માટીના પૂતળા, તું માટીમાંથી જ ઉત્પન્ન થયો છે અને તારે માટીમાં જ મળી જવાનું છે, તો પછી તું કયા પ્રકારનો અહંકાર રાખીશ? હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.